આજે પોષી સુદ પૂનમ એટલે કે જગતજનનીમાં અંબાનો પ્રાગટ્ય ઉત્સવ. પવિત્ર અવસરે શક્તિપીઠ અંબાજીમાં ભક્તિ અને ઉત્સાહનો ત્રિવેણી સંગમ રચાયો. મા અંબાના પ્રાગટ્યોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ. વહેલી સવારથી મંગળા આરતીથી જ હજારો ભક્તોએ બોલ માડી અંબે, જય જય અંબેના નાદ સાથે માના આશીર્વાદ મેળવ્યા. ગજરાત પર સવાર થઈ માતાજી નગરચર્યાએ નીકળ્યા. આજના વિશેષ દિવસે ગબ્બરથી લાવવામાં આવેલી અખંડ જ્યોત અને ત્યારબાદ માતાજીની હાથી પર નીકળેલી શોભાયાત્રા આકર્ષણનું મુખ્ય કેન્દ્ર રહ્યા. સમગ્ર અંબાજી નગરને રોશની અને ફૂલોથી શણગારાયું. શોભાયાત્રામાં સામેલ કરવામાં આવેલી વિવિધ ધાર્મિક ઝાંખીઓ અને કલાત્મક ટેબ્લોએ સૌના મન મોહ્યા. માતાજીના વિવિધ સ્વરૂપો, નવદુર્ગાની ઝાંખી, આધ્યાત્મિક સંદેશ આપતા ટેબ્લોને નિહાળવા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. અંબાજીના માર્ગો પર શ્રદ્ધાનો મહાસાગર નિહાળવા માનવ મહેરામણ ઉમટ્યું. સાંસ્કૃતિક વારસો પ્રદર્શિત કરતી આ ઝાંખીઓ સાથે આદિવાસી નૃત્ય અને બેન્ડ બાજાના તાલે ભક્તો પણ ઝૂમી ઉઠ્યા. સમગ્ર અંબાજીમાં આજે ભક્તિ અને મહોત્સવના રંગે ભક્તો રંગાયેલા જોવા મળ્યા. પોષી પૂનમના દિવસે મા અંબાના ધામે દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે અને આજે સવારથી જ માતાજીના દર્શન માટે ભક્તોની લાંબી લાઈન જોવા મળી. શક્તિદ્વારથી જ ભક્તો લાંબી લાઈનમાં ઊભા રહ્યા.